દાદા સરકારના સુશાસનના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. આ ત્રણ વર્ષમાં ગુજરાતને પહોંચાડ્યું વિકાસની ઊંચાઈ પર. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં ઉદ્યોગોએ વિકાસની ઉડાન ભરી છે, તો ડ્રગ્સ માફિયાઓની દાદાએ કમર તોડી. ગેરકાયદે દબાણો પર દાદા સરકારનું બુલડોઝર ફરી વળ્યું. ભ્રષ્ટાચારી અધિકારીઓ પર દાદાનો દંડો ચાલ્યો. ગુજરાતમાં નારી સલામતી અને સુરક્ષા વધુ મજબૂત બન્યા. રાજ્યના યાત્રાધામોનો વિકાસ થયો છે, તો આરોગ્ય ક્ષેત્રે પણ ગુજરાત અગ્રેસર બન્યું. તો દમદાર અને શાનદાર દાદા સરકારના આ ત્રણ વર્ષ રહ્યા છે કે જેમાં આરોગ્ય ક્ષેત્રે પણ અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે, તો નારી સલામતી અને સુરક્ષા સાથેના કાયદાઓ પણ મજબૂત બન્યા છે. એક પણ નરાધમને બક્ષવામાં નથી આવતો. ઝડપી ન્યાય પણ મળી રહ્યો છે, તો ગેરકાયદે સામે કાયદેસર કાર્યવાહી થઈ રહી છે. ગુજરાતનું ગૌરવ પણ વધ્યું છે. શાંતિ, સુરક્ષા અને સલામતી પ્રાથમિકતા છે. યાત્રાધામોનો વિકાસ થઈ રહ્યો છે, ઉદ્યોગો પણ ઉડાન ભરી રહ્યા છે, તો આરોગ્યમાં પણ ગુજરાત અગ્રેસર રહ્યું છે. અલગ અલગ છ દ્રશ્યો સુશાસનના ત્રણ વર્ષના સિદ્ધિના ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો ભૂપેન્દ્ર પટેલ સરકારમાં ઉદ્યોગોએ વિકાસની ઉડાન ભરી. તો ત્રણ વર્ષમાં કઈ કઈ સિદ્ધિઓ હાંસલ કરી છે તે પણ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ. તો વિકસિત ગુજરાત એટ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનનો રોડમેપ બનાવનારું દેશનું પ્રથમ રાજ્ય પણ ગુજરાત જ છે. તો રોડમેપ પણ બનાવવામાં આવ્યો છે. આ સાથે સ્ટાર્ટઅપ રેન્કિંગમાં છેલ્લા ચાર વર્ષથી દેશમાં પ્રથમ રહ્યું છે. સ્ટાર્ટઅપમાં પણ અનેક સિદ્ધિઓ ગુજરાતે હાંસલ કરી છે અને તેનો શ્રેય જાય છે દાદા સરકારને. એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓને ડિજિટલ હેલ્થ કાર્ડ ઉપલબ્ધ કરાવનારું એકમાત્ર રાજ્ય ગુજરાત છે. તો આ સાથે ટીબીના દર્દીઓને ત્રણ લાખ પોષણ કીટનું વિતરણ કરનારું દેશનું પહેલું રાજ્ય પણ ગુજરાત જ છે. તો અનેક સિદ્ધિ ગુજરાતે હાંસલ કરી છે. એક હજારથી વધુ સીએનજી સ્ટેશનો સાથે ગુજરાત દેશમાં ટોચના ક્રમે છે. સુશાસનના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે અને તેની જ સિદ્ધિઓ પર આપણે નજર કરી રહ્યા છીએ. એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ સ્ટેટિસ્ટિક્સ બે હજાર ત્રેવીસ મુજબ રોજગારી આપવામાં પણ દેશમાં પ્રથમ છે, એટલે કે રોજગારીની અનેક નવી તકો પણ અહીં મળી રહી છે. એક્સપોર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ એટલે કે ઈપીઆઈ બે હજાર બાવીસના ચાર મુખ્ય પિલર્સમાં એક્સપોર્ટ પરફોર્મન્સ પિલરમાં ગુજરાત અગ્રેસર છે.
આ સાથે ગુજરાત સરકારની ગરવી ગુર્જરી ભારત સરકારની ટ્રેડમાર્ક બ્રાન્ડ પણ બની ચૂકી છે. તો અનેક સિદ્ધિ ગુજરાતે હાંસલ કરી છે. ગુજરાત હંમેશા અગ્રેસર રહ્યું છે. ઇન્ડિયા એનિમલ હેલ્થ સમિટ બે હજાર બાવીસમાં પશુપાલન સંબંધિત માળખાકીય સુવિધાઓમાં શ્રેષ્ઠ રાજ્યોમાં પણ તેનો સમાવેશ થાય છે. તો વિદ્યા સમીક્ષા કેન્દ્રને જાહેર વહીવટમાં શ્રેષ્ઠતા માટે પ્રધાનમંત્રી પુરસ્કાર પણ મળ્યો છે. તો આ સિદ્ધિ ગુજરાતે હાંસલ કરી છે. સૌથી વધુ આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે ભારત સરકાર તરફથી આયુષ્યમાન ઉત્કૃષ્ટતા પુરસ્કાર બે હજાર બાવીસ પણ ગુજરાતના જ ફાળે જાય છે. આઈકેએફ two thousand twenty three riverfront Ahmedabad ખાતે એક સાથે સૌથી વધુ દેશના નાગરિકો દ્વારા પતંગ ઉડાવવા માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પણ મળ્યો છે. તો આ સાથે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતનો ટેબ્લો સતત બીજા વર્ષે પીપલ ચોઇસ એવોર્ડથી સન્માનિત થયો છે. અને હવે ગુજરાત સરકારની મહત્વપૂર્ણ અગિયાર પોલિસી પર જો આપણે નજર કરીએ કે ગુજરાત એક બાદ એક વિકાસની ઊંચાઈઓ સર કરી રહ્યું છે, તેમાંની એક મહત્વપૂર્ણ પોલિસી છે ગુજરાત આત્મનિર્ભર પોલિસી. અગિયાર મહત્વપૂર્ણ પોલિસી છે જેના કારણે આજે ગુજરાત એ ગુણવંતું બન્યું છે. ગુજરાત બાયોટેકનોલોજી પોલિસીનો પણ તેમાં સમાવેશ થાય છે. તો સુશાસનના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે અને અગિયાર મહત્વની પોલિસી, જેમાંની ત્રીજી પોલિસીની આપણે વાત કરીએ તો નવી ગુજરાત IT આઈટીઈએસ પોલિસી પણ તેમાં સામેલ છે. તો દરેક ક્ષેત્રે ગુજરાત અગ્રેસર છે, વિકાસની ઊંચાઈઓ સર કરી રહ્યું છે અને તેમાંની જ એક મહત્વપૂર્ણ પોલિસી છે ગુજરાત સ્પોર્ટ્સ પોલિસી. સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ હરણફાળ વિકાસ ભરી રહ્યો છે, પ્રોત્સાહન પ્રોત્સાહન પણ તેને વધુ આપવામાં આવી રહ્યું છે. તો ડ્રોન પોલિસીનો પણ તેમાં સમાવેશ થાય છે. અગિયાર પોલિસી સામે સામેલ છે. સુશાસનના આ ત્રણ વર્ષ પૂર્ણ થયા તેમાં. આ સાથે છઠ્ઠી પોલિસીની વાત કરીએ ગુજરાત સેમી કંડક્ટર પોલિસી. ગુજરાત સેમી કંડક્ટરનું હબ બન્યું છે, જેના કારણે એ પોલિસી પણ એટલી જ મહત્વપૂર્ણ છે. આ સાથે સાતમી પોલિસી પર જો આપણે નજર કરીએ, ગુજરાત રિન્યુએબલ એનર્જી પોલિસીનો પણ તેમાં સમાવેશ થાય છે. તો દાદા સરકારના આ ત્રણ વર્ષ દમદાર રહ્યા છે. આ પોલિસી છે અગિયાર, જેમાંની એક સિનેમેટિક ટુરિઝમ પોલિસી છે. ટુરિઝમ ક્ષેત્રે પણ વિકાસ થઈ રહ્યો છે, તો જન જન સુધી દરેક યોજનાઓ પહોંચી રહી છે અને આ શ્રેય દાદા સરકારને જાય છે. તો દમદાર અને શાનદાર સુશાસનના આ ત્રણ વર્ષ રહ્યા છે. આ સાથે અગિયાર મહત્વપૂર્ણ પોલિસીમાં એક પોલિસી ગુજરાત ખરીદ નીતિ પણ છે કે જેનો પણ તેમાં સમાવેશ થાય છે. તો આરોગ્ય ક્ષેત્રે પણ ગુજરાત અગ્રેસર રહ્યું છે. ગુજરાત ગ્રીન હાઇડ્રોજન પોલિસીનો પણ તેમાં સમાવેશ થાય છે.
હવે વિકાસના ફાઈવ જી કયા કયા છે, એટલે કે વિકાસના પિલર્સ કયા છે તેના વિશે જો આપણે વાત કરીએ તો સૌથી પહેલા છે ગરવું ગુજરાત, ત્યારબાદ આપણે વાત કરીએ તો સેકન્ડ છે ગુણવંતુ ગુજરાત, થર્ડ છે ગ્રીન ગુજરાત, કે આ પિલર્સ છે જેના આધારે વિકાસ થઈ રહ્યો છે. ફોર્થ છે ગ્લોબલ ગુજરાત અને પાંચમું છે ગતિશીલ ગુજરાત. સુશાસનના ત્રણ વર્ષ પૂર્ણ થયા અને આ પાંચ પિલર્સ છે કે જેના આધારે વિકાસ થઈ રહ્યો છે. વિકાસની નવી ઊંચાઈઓ સર કરી રહ્યા છીએ સુશાસનના આ ત્રણ વર્ષ પૂર્ણ થવાને લઈ. તો દાદા સરકારના સુશાસનના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે અને તેની જ ઉજવણી પણ થઈ રહી છે, પરંતુ અનેક સિદ્ધિઓ પણ હાંસલ કરી છે. અને હવે ઋષિકેશ પટેલે શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
ભારતીય જનતા પાર્ટીના અમારા મક્કમ મુખ્યમંત્રીએ નક્કી કર્યું છે કે દરેક રીતે ગુજરાતની અંદર બાકી રહી જતો કોઈ પણ આયામ એવો ન હોય કે જે વિકસિત ભારત બનાવવા માટે ગુજરાત અગ્રેસર ના હોય, ચાહે ઇકોનોમીનો વિષય હોય, ઉદ્યોગનો વિષય હોય, સેવાકીય આરોગ્ય કે શિક્ષણનો વિષય હોય, દરેક જગ્યાએથી ફાઇવ જીની એટલે ફાઇવ જી માટે એટલે ગરવી અને ગુણવંતુ ગુજરાત, ગ્લોબલ ગ્રીન અને સસ્ટેનેબલ ગુજરાત માટેની જે વાત અને પરિકલ્પના એક હોલિસ્ટિક ફ્રેમમાં, એક હોલિસ્ટિક પિક્ચરના સ્વરૂપમાં દરેક રીતે ગુજરાત આગળ વધે અને એના માટે જે પ્રયત્ન કર્યો, હું કદાચ દાવા સાથે કહી શકું, આરોગ્યની અંદર હોય કે શિક્ષણની અંદર, એક બિલકુલ તટસ્થ અભિપ્રાય સાથે જો સર્વે કરવામાં આવે તો આખા ભારત દેશની અંદર ગુજરાતે બંને ક્ષેત્રમાં અદ્ભુત સિદ્ધિઓ હાંસલ કરી છે. અગિયાર જેટલી નવી પોલિસીઓ આ રાજ્ય સરકારે જાહેર કરી છે અને એ જે પોલિસી જાહેર કરી છે એ પોલિસીમાં સતત આગળ વધે અને ખૂબ ઝડપથી એ પોલિસીનો અમલ થાય એ માટેનો રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે. તમે સેમિકન્ડક્ટરમાં જોતા જોતા જશો, પોલિસી નક્કી કરી, ચોથી કંપની પણ ત્રણ ઓલરેડી કમિટેડ અને ચોથી પણ હવે અહીંયા આવી રહી છે. એટલે સેમિકન્ડક્ટર ચીપ જે દુનિયાના ત્રણ જ દેશોમાં મોટા ભાગે છે, ભારત પણ એમાં હવે અગ્રેસર થવા જઈ રહ્યું છે. કર્મચારીઓ પોતે પોતાની ફરજમાં બેદરકાર રહે, આળસુપણું દાખવે કે ક્યાંક એ સત્તાનો નાજાયજ ઉપયોગ કરીને સંપત્તિ ભેગી કરે, ટ્રેક રેકોર્ડમાં વખતો વખતના આવતું હોય છે. એટલે સમગ્ર આ કર્મચારીઓ વર્ગ એક હોય કે વર્ગ બે હોય, તમામના પાછલા વર્ષોના એસેસમેન્ટ કરી અને એમની કામગીરી અને પ્રજાકીય ફરિયાદો ઉઠી હોય કે ક્યાંય ભ્રષ્ટાચારમાં એ સંડોવાયેલા માલુમ પડે તો એમને એ સરકારમાં રહેવાનો હક નથી, એમને દૂર કરવા જ જોઈએ. અને ભૂપેન્દ્રભાઈ પટેલે આ બાબતમાં ખૂબ જ નિર્ણાયક પગલાં લીધા છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.